બળવંતભાઈ,
અને ક્યાંના છો તમે મૂળ?
ધાનપુર તાલુકો, જિલ્લો દાહોદ, લીંબડી મેંદરી ગામ અમારું.
ઓકે, તમે આ જે ઘટના બની અહીંયા શું ઘટના બની હતી અને કોણ અત્યારે કઈ જગ્યાએ પડ્યું હતું અને શું ઘટના બની?
નવલખી રોડ હાઈવે ખરો ને, નવલખી રોડ, એની બાજુમાં રેલવે ફાટકની બાજુમાં કુંડી છે જે નગરપાલિકાની, એમાં બે બાજુ સણતર છે, બે બાજુ સણતર નથી. હવે ઢોકેલું હોય સર તો છોકરું ન પડે. આજે મારું પડી ગયું, કાલે બીજાનું કોઈનું પડી જાય. એવું ખુલ્લું રહ્યું, એમાં છોકરું પડી ગયું, રમતા રમતા પડી ગયું. હવે શું કરીએ સર?
છોકરું અહીંયા કેમ રમતું હતું? તમે લોકો અહીંયા
અમે અહીંયા કામ કરતા હતા, બાજુમાં કામ કરતા હતા, ગાડી ખાલી કરતા એટલે મજૂરી કરતા હતા, એટલે રમતા રમતા બે પડી ગયું.
શેની મજૂરી કરતા તમે? શું ગાડી?
આ ગાડીમાં સેન્ટિંગ સામાન હતું એ ઉતારતા હતા. એ ગાડી મૂકી અમે, અમારા બા હતા એ ચા મૂકો બા, અને અમે ગાડી ખાલી કરી. હવે આમાં ચાર ફરમાં ઉતાર્યા અમે. પછી છોકરો નથી, છોકરો નથી, ગોતવા ગયા. ગોતવા ગયા એટલે અમારા ઘરનાને કીધું તમે જો રૂમ ઉપર, રૂમ ઉપર એ જા, રૂમ ઉપર નથી. હવે સીધા ફાટકે આવ્યા. ફાટકે આવીને અમે સીસીટીવી કેમેરોને ચાલુ કરાવ્યો તો છોકરું ભાગ લઈને જતું રહ્યું. જતું રહીને પછી પાછું દેખાયું નહીં. મારા ઘરના બસ સ્ટેન્ડે ફરી આવ્યા, પછી બધા જોઈ આવ્યા. હું બાજુ ઠેઠ પુલ સુધી ગયો, નહીં જડ્યું. એટલે પછી ત્યાં મને એમ થયું કે આ કુંડીમાં જ ગળી ગયું છે. એટલે કુંડીમાં હરિયો ટેકો બાંધ્યો, ટેકો બાંધીને હરિયો નાખ્યો ઓકો વાળે, એટલે ટેકામાં અંદર ભીડાઈ ઉપર આવ્યું. એટલે ઉપર કાઢી. મારા હાથે બે ત્રણ ભાઈ હતા, એમને બિચારે બહુ મદદ કરી મારી ગટરમાંથી કાઢવા.
કેટલી ઉંમર હતી બાળક?
6 વર્ષ.
તમારે કુલ સંતાન કેટલા?
દો સંતાન, બે.
આખું નામ શું હતું બાળકનું?
રવિભાઈ સનાભાઈ.
રાઈટ.